રાજા અને ઈમાનદારીનો પરીક્ષાપત્ર. એક સમયની વાત છે. રાજપુરી નામના રાજ્યમાં વિજયસિંહ નામનો ન્યાયપ્રિય અને સત્યવાદી રાજા શાસન કરતો હતો. રાજાની ખૂબ સારી ખ્યાતિ હતી. પરંતુ એક દિવસ તેને વિચાર આવ્યો કે મારા રાજ્યમાં કેટલા પ્રજાજનો ખરેખર ઈમાનદાર છે? આ જાણવા માટે રાજાએ એક નવું યુક્તિપૂર્ણ પરીક્ષાપત્ર તૈયાર કર્યું. રાજાએ રાજ્યમાં જાહેર કર્યું કે આજે દરબારમાં દરેક પ્રજાજન માટે એક વિશેષ તકોનો દિવસ છે. જે પણ વિજયસિંહના મહેલમાં આવશે તેને સોનાની થેલી ભેટમાં મળશે. આ સમાચાર રાજ્યભરમાં ફેલાઈ ગયો. દરેક વ્યક્તિ ખુશ થઈ ગઈ અને બીજા દિવસે હજારો લોકો મહેલ તરફ દોડી આવ્યા. દરબારમાં એક વિશાળ કોઠી મૂકવામાં આવી. દરેક વ્યક્તિએ તેના હાથમાં એક પોટલી ભરી લેવાની હતી, પરંતુ કોઠીનું ઢાંકણું બંધ હતું. રાજાએ સ્પષ્ટ કર્યું છે કે તમારે કોઠીનું ઢાંકણું ઉઠાવ્યા વગર જ જેટલું મળશે એટલું લઈ જવું છે. કેટલાક લોકોએ રાહ જોવી શરૂ કરી તો કેટલાક ઉત્સાહમાં આવી ગયા. કેટલાક શખ્સોએ ગેરકાયદેસર રીતે કોઠીનું ઢાંકણું ઉઠાવી સોનાની મુદ્રાઓ ભરી લીધી. પણ એક યુવક રામદાસ ખાલી હાથ પાછો ફરી ગયો. રાજાએ તેને અટકાવ્યો અને પૂછ્યું, "તું હાથ ખાલી કેમ ફર્યો?" રામદાસે નમ્રતાથી જવાબ આપ્યો, "મહારાજ, મારે ખોટું કામ નથી કરવું. તમે જે શરત મૂકી છે તે મુજબ મેં કોઠી બહાર હાથ રાખ્યો, પણ મને કંઈ મળ્યું નહીં, તેથી હું ખાલી ગયો." રાજા રાજા વિજયસિંહ ખુશ થઈ ગયા. તેઓ સમજી ગયા કે રામદાસ સત્યનિષ્ઠ અને ઈમાનદાર વ્યક્તિ છે. રાજાએ બધા રાજ્યોમાં ઈમાનદારીના મહત્વની ઘોષણા કરી અને રામદાસને પુરસ્કાર આપ્યો. આ વાર્તામાંથી આપણે શીખી શકીએ છીએ કે ઈમાનદારી એ સૌથી મોટું ગહન છે. ધન અને લોભ તાત્કાલિક આનંદ આપી શકે, પરંતુ ઈમાનદારી માનવીને જીવનભર સન્માન અપાવશે.